નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર ચોપનથી તેરસો ચૌદ, ગોંડલમાં બારસો છત્રીસથી તેરસો એકાવન, જામનગરમાં અગિયારસો થી તેરસો, જામજોધપુરમાં બારસો થી તેરસો દસ, જેતપુરમાં એક હજારથી બારસો છન્નું, અમરેલીમાં એક હજાર પંચાણું થી તેરસો ચાર, હળવદમાં બારસો થી તેરસો ચાલીસ, જસદણમાં અગિયારસો થી અગિયારસો વીસ, વાંકાનેરમાં બારસો સિત્તેરથી તેરસો ચૌદ, મોરબીમાં એક હજારથી તેરસો વીસ, ભચાઉમાં બારસો પચીસથી તેરસો સત્યાવીસ, ડીસામાં તેરસો ત્રીસથી તેરસો પંચાવન, પાટણમાં બારસો નેવું થી તેરસો સિત્તેર, ધાનેરામાં તેરસો બારથી તેરસો સાઠ, મહેસાણામાં બારસો પંચોતેરથી તેરસો પાસઠ, વિજાપુરમાં તેરસો પાંત્રીસથી ચૌદસો વીસ, હારીજમાં તેરસો એકત્રીસથી તેરસો છોતેર, માણસામાં બારસો પંચાણુંથી તેરસો સત્તાવન, ગોજારિયામાં તેરસો છ થી તેરસો ઓગણીસ, કડીમાં બારસો બોતેરથી તેરસો છેતાલીસ, વિસનગરમાં બારસો પંચોતેરથી તેરસો સિત્તેર, પાલનપુરમાં તેરસો સાડત્રીસથી તેરસો ત્રેપન, તલોદમાં બારસો નેવું થી તેરસો પાંચ, થરામાં તેરસો ચાલીસથી તેરસો ચોસઠ, દહેગામમાં બારસો એંસી થી તેરસો વીસ, ભીલડીમાં તેરસો સાઠથી તેરસો સિત્તેર, દિયોદરમાં તેરસો વીસથી તેરસો ત્રેસઠ, કલોલમાં તેરસો થી તેરસો પંચાવન, સિદ્ધપુરમાં તેરસો ત્રીસથી તેરસો ઓગણસિત્તેર, હિંમતનગરમાં તેરસો વીસથી તેરસો ચાલીસ, કુકરવાડામાં તેરસો થી તેરસો પંચાવન, મોડાસામાં બારસો દસથી બારસો એંસી, ઈડરમાં તેરસો વીસથી તેરસો ચાલીસ, પાથાવાડમાં તેરસો પચીસથી તેરસો ત્રીસ, બેચરાજીમાં તેરસો પચીસથી તેરસો પચાસ, ખેડ બ્રહ્મામાં બારસો પચીસથી બારસો સિત્તેર, કપડવંજમાં બારસો થી તેરસો, રાધનપુરમાં તેરસો પચીસથી તેરસો પાસઠ, આંબલિયાસણમાં તેરસો છ થી તેરસો છેતાલીસ, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.